આપનું શું નામ છે ભાઈ? મોહિતભાઈ. ક્યાંથી આવો? જસદણથી આવો. અને આ શું લઈ આયા?
વાહ વાહ, મારા માટે લાવ્યો, મારા હાથ લાવ્યો, લાય લાય, મને દીધું માતાજીને.
બે તોલા સોનું છે. આપ બાપ બાપ
વાહ, તો એક ફેરા બે તોલા છે ને અહીંયા બેટા દીકરી તારી ભાઈ કેટલી માં?
બે નાકડા.
ભાઈ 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 બાપ બે ભાઈ, તું તું મારી દીકરી આવો લુખો બાપ નહીં જડે તને. મારી વાત સાંભળે, તારી નાની દીકરી તું અને ભાઈ અને ભાંગી અને આનું કરાવવાનું કરાવવાનું નાખજો. મોગલ તમારું પાંચ તોલા શીખાવ્યા, બે સોના શીખવ્યા.
બોલ મોગલ માતની.
બે તોલા હોનું.
બે તોલા.
વાહ વાહ, મારે દીધું એ માતાજી તને દીધું માં. અને એક બેટા તું ખુદ ભવાની છો, તું જગદંબા, તું શેરની અઢારે વરણ દીકરીને છોકરી નો કયો, એને બેન કયો, એને એને લક્ષ્મી કયો, એને ભવાની કયો, એને માં કયો. દીકરીનું કોઈ અપમાન ન કરો માં. અમાતા.